મારું નામ દર્પણ છે.
દર્પણભાઈ, શું તકલીફ શું પડી રહી છે? કેટલી મુશ્કેલી છે?
મુશ્કેલી એટલે એટલી મુશ્કેલી, ભયજનક પરિસ્થિતિ પહોંચી ગઈ છે કે એક એક દિવસ અમારાથી નીકળતો નથી અને આ લોકો અમને મહિનો, 2 મહિના, 6 મહિના ક્યારે રોડ બનાવશે એ અમને એક્ઝેક્ટ આ લોકો કહેતા નથી. કારણ કે લીગલી જો એમ કહેવા માંગતા હોય કે હમણાં બની જશે તો ટેન્ડર પ્રક્રિયા થઈ કે નહીં અમને જણાવે, ટેન્ડર કોપી આપે, વર્ક ઓર્ડર આપે, કોને કામ મળ્યું છે, શું છે, ક્યારે થવાનું છે. કોઈ અમને કોઈ વર્બલી ખાલી વાત કરે છે.
સ્થાનિક કાઉન્સિલરો?
કોર્પોરેટરને મેં કાલે જ વાત કરી તો કોર્પોરેટર એવું કહે છે કે ફેબ્રુઆરી માર્ચ સુધી નહીં બને અને અત્યારે આ ઉપસરપંચને સરપંચશ્રી આવીને એમ કહે છે કે ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ છે. હવે અમારે કોનું માનવું એ અમને નથી સમજાતું કે કોર્પોરેટર સાચા છે કે સરપંચશ્રી સાચા છે. અમારું એમ કહેવાનું છે કે અમે તમને પ્રતિનિધિ તરીકે, અમને તમે સરપંચ સાહેબ, તમે આખા ગામના ફર્સ્ટ નાગરિક છો, તો તમને લીગલી મને જે પ્રશ્ન થાય તમને કેમ ના થાય?
આ લગભગ અઠવાડિયું લાગશે. અને કેમ કે જે બધી મેં આગળ કહ્યું તેમ કે પહેલાં ડમ્બરનો રોડ પાસ થઈ ગયેલો, એ લોકો કોન્ટ્રાક્ટર કામ બી કરવા આવ્યા હતા, પણ એના સ્થાનિક લોકોને એવું હતું કે ભાઈ આરસીસીનો રોડ બનાવો, કેમ કે માર્કેટિંગના એ બધા ભારદારી વાહનો જાય છે ત્યાંથી.